બસ, બસ, બસ.
હાથ જોડીને.
ન કલહ કરના નારી મારી પ્રચારા, ન વ્યાધે ન સમાધે ન ચ દરદુરિતે દુષ્ટદારિદ્રતાનો. નોષ્ટાખિન્યગ્રહાન હરિકરિગણા વ્યાલ વૈતાલ જાલા જાયન્તે પાર્શ્વચિંતામણિ ન દિવસતઃ પ્રાણિનાં ભક્તિભાજાં, પ્રાણિનાં ભક્તિભાજાં. જૈન ધર્મોસ્તુ મંગલમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણકારણમ. સર્વમંગલમાંગલ્યમ સર્વકલ્યાણકારણમ પ્રધાનાં સર્વધર્માણાં જૈનં જયતુ શાસનમ. જૈનં જયતુ.
Shri Vardhaman charitable trust Rajkot દ્વારા જીવાયન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને ગૌસેવા યુવક મંડળ વડિયાના સહયોગથી, પરમ પૂજ્ય ધીરજ મુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અને આશીર્વાદથી અમે જે દંતયજ્ઞની શૃંખલા ચાલુ કરી છે, એમાં આજે 16મો દંતયજ્ઞ અત્રે વડિયા ખાતે છે. એમનું જે મૂળ સ્થાન છે જસાપર, ત્યાંથી અમે શરૂઆત કરી આ 2025ની સાલમાં, એટલે જાન્યુઆરીથી સ્ટાર્ટ કર્યું છે. અને 2025માં પૂજ્ય ગુરુદેવજીના આશીર્વાદથી અને સંતો મહારાજ સાહેબોના આશીર્વાદથી અમારા જે કેમ્પ છે અવિરત ચાલુ થયા છે. કેમ્પની વિશેષતા એ છે કે આયુર્વેદિક ડેન્ટલ પદ્ધતિથી આ કેમ્પ કરવામાં આવે છે. જે આપણી ટ્રેડિશનલ પદ્ધતિ હતી, જેને કહી શકાય જાલંધર બંધ યોગ પદ્ધતિ. હમણાં જ મને મનીષભાઈ આમના જે અહીંના સરપંચ છે, એમણે મારી જ પત્રિકા બતાવી કે 1999માં અહીંયા પરમ પૂજ્ય રતિલાલ મહારાજ સાહેબની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે અહીં કેમ્પ કરેલો અને
હાલો મામા.
અરે ના ના મામા.
ડૉક્ટર સાહેબને.
આ બાજુ આ બાજુ આવતા રહ્યો છે.
એક હજી આપો સરપંચ સાહેબ.
હા, એ
સરપંચ સાહેબ.
આ બાજુ.
વચ્ચે એક વાત કરી દઉં.
હાલો, આ બાજુ ફોટો.
હું પેલા વીએચપીમાં સાથે કામ કર્યું. અત્યારે અમે બંને નાગરિક બેંકના ડેલિગેટ છીએ રાજકોટમાં. સાહેબ મારા વિસ્તારમાં જ છે. સાહેબનું ખૂબ ખૂબ મોટું નામ છે અને સતત દોડધામ ચાલુ છે આખા ભારત.
પાડોશી જ છીએ અમે.
આજ પુષ્કર હોય, કાલ ઉપલેટા હોય, એટલે સાહેબને જોરદાર તાળીઓથી વધાવો.
બેન, તમે પેલા બાજુમાં આવી જાઓ.
મનીષભાઈ, આજનો કેમ્પ છે બાબતે માહિતી આપશો?
જે આપણે ધીરજ મુનિ મહારાજ સાહેબ છે, એમના દ્વારા આ તમામ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારું ગૌ સેવા મિત્ર મંડળ આયોજિત આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને ગામ લોકોને, જે નાના માણસો છે, એને બિચારાને જે બત્રીસી દાંતની તકલીફ હોય, બધું ફ્રી ઓફ છે, નો ઇન્જેક્શન, એમનામ દાંત કાઢવામાં આવ્યા છે અને નાના માણસો છે એ બધા લાભ લઈ શકે અને દાતાના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
સમગ્ર કાર્યક્રમ આધારિત?
આયુર્વેદિક છે, ટૂંકમાં નો ઇન્જેક્શન. અને તમે જોઈ શકો છો, હમણાં દાંત કાઢે એ તો તમે જોયું જ હશે, એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે.
સર, આજે દંત યજ્ઞ છે તો એ બાબતે થોડી માહિતી આપો.
આજનો કાર્યક્રમ વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી ગો સેવા મિત્ર મંડળ આયોજિત ના કેમ્પમાં જબરજસ્ત ઉત્સાહ છે. દર્દીઓનો ઘસારો પણ સારો છે. 100 ઉપર નામો લખાઈ ચૂક્યા છે. હજી દર્દીઓ આવતા જાય છે. અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના ડૉક્ટર જયસુખભાઈ મકવાણા, જે રાજકોટમાં ખૂબ જ આ વિષયમાં સારી નામના ધરાવે છે, એની ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સમસ્ત ગ્રામજનો હર્ષભેર ભાગ લઈ રહ્યા છે.